U G C, University Grant Commission. હવે આ એવો કાળો કાયદો છે મિત્રો કે યુપીમાં અને બીજા રાજ્યોમાં એનો જોરદાર વિરોધ થઈ રહ્યો, કારણ કે સ્વર્ણ વર્ણ એમાં આવી જાય, ક્ષત્રિય આવી જાય, પટેલ આવી જાય, બ્રાહ્મણ આવી જાય. આ બધા જે આપણા બાળકો જે ભણતા હોય ને યુનિવર્સિટીમાં, એની માટે ખતરો ઊભો થયો છે. કારણ કે બીજી જે આ સ્વર્ણ વર્ણ નથી એવી જ્ઞાતિના કોઈ પણ એની ઉપર ગમે ત્યારે કેસ કરી શકે, એની જિંદગી બરબાદ કરી શકે અને એને કોઈ પણ જાતની ઓલી વગર એ સ્વીકારી લેવામાં આવે. તો હવે અસુરક્ષાનો ભાવ આપણા બાળકો માટે ઊભો થયો છે અને આવો કાયદાથી આપણે ઓબીસી ને બીજી જે નીચલી જ્ઞાતિ છે એની સાથે કાંઈ વિરોધ નથી, એને હારે આપણે કાંઈ વાંધોય નથી. હવે એમને સુરક્ષા આપવા માટે થઈ અને આપણા બાળકોની સુરક્ષાને ખતરામાં મૂકવી એ કેટલી હદે વ્યાજબી છે? એટલે ગુજરાતમાં પણ આનો વિરોધ ચાલુ થઈ ગયો છે અને હું પણ પર્સનલી આ કાયદાનો વિરોધ કરું છું. એટલે ભાઈ આમ ન હોય. ઘણા માણસો એમ કહેશે કે આ લોકો રામને લાવ્યા હતા, રામને લાવ્યા એ યુજીસીને લાવ્યા. તો હવે આપણે કોને સમજવું, આમાં શું સમજવું? તમે રામને લાવ્યા તો ભલે લાવ્યા, પણ આ યુજીસી લાવ્યા ને એ ખોટું કર્યું. એટલે વેલાહાર આને પાછો ખેંચી લ્યો, નહીતર પછી આનું પરિણામ સારું ન આવે. આપણને આટલી ખબર પડે. ચૂંટણીઓ ઉપર નજીકમાં છે, જવાબ તો આપશે પબ્લિક, જવાબ આપશે. એટલે તમે પણ યુજીસી જે સ્વર્ણ વર્ણ છે એ લોકો યુજીસી કાયદાનો, આ યુનિવર્સિટી ગ્રાન્ટ એ કમિશનનો જે વિરોધ કરતા હો તમે, તો આ વિડીયો છે ને શેર કરી દો અને સરકાર સુધી પહોંચાડો કે લા ભાઈ, તમે અમારા બાળકોની સુરક્ષાને અને એની એમની જે જે અમને વિશ્વાસ હોવો જોઈએ, અમારા બાળકોને ભણવા મોકલ્યા હોય તો અમારા બાળકોનું કાંઈ નહીં થાય. એની જગ્યાએ અમારા સ્વર્ણ વર્ણને હવે ચિંતાનો વિષય થઈ ગયો કે ગમે ત્યારે ગમે એ થઈ શકે અમારા બાળક સાથે. એટલે આવું તો ન ચાલે. તમે પણ જો આનો વિરોધ કરતા હો તો આ વિડીયો શેર કરી દો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સોશિયલ મીડિયા થકી આનો ભરપૂર પ્રમાણમાં વિરોધ કરો કે આ કાળો કાયદો છે અને નહીં હાલે એટલે નહીં હાલે. પ્રેમથી પાછો ખેંચી લે તો વાંધો નથી, નહીંતર આના માટે થઈ અને હવે યુપીની ઘોડે ગુજરાતમાં પણ ઉગ્ર આંદોલનો થશે, તમે જોઈ લેજો. શરૂઆત તો થઈ ગઈ છે, આવેદનો પત્રો આપવાની શરૂઆત થઈ ગઈ છે.
અને વહેલી તકે ક્ષત્રિય, બ્રાહ્મણ, પટેલ બધી જેટલી સ્વર્ણ જ્ઞાતિ છે વહેલી તકે જાગી જઈને આનો વિરોધ કરવાનું ચાલુ કરી દે તો આ કાયદો પાછો ખેંચાઈ જાય, નહીતર આપણા બાળકોનો માટે મહા ખતરો ઊભો થાય એમ છે આના માટે. કારણ કે તમે બાળકને યુનિવર્સિટીમાં ભણવા મોકલો પછી તમને ચિંતા કેટલી કરો, આપણા બાળક સાથે ગમે ત્યારે થઈ શકે. એટલે આવું તો ન હોય. બાળકો તો બધાના સરખા હોય ભાઈ, બાળકો બધાના સરખા જ હોય, બધાને પોતાના બાળકો વાલા હોય. સુવર્ણ જ્ઞાતિ એ કાંઈ વધારાની જ્ઞાતિ નથી. એટલું સમજીને સરકાર કાયદો પાછો ખેંચી લે તો સારું છે, નહીં તો આનું પરિણામ બે હજાર સત્યાવીસમાં ભોગવવાનું રહેશે. જય હિન્દ, જય માતાજી. અને વિડીયો સાચો લાગ્યો હોય તો શેર કરો ફટાફટ, ને યુટ્યુબમાં જોતા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે સબસ્ક્રાઈબર અમારા માટે બહુ મહત્વની ભૂમિકા ભજવતા હોય. અમારે વાત ગમે કાંઈક કાંઈક પહોંચાડવી હોય તો સબસ્ક્રાઈબર વગર એ શક્ય નથી. એટલે સબસ્ક્રાઈબ કરી દો, બટન દબાવીને ટક્કર લઈને, એમાં તમારે કાંઈ ખર્ચો નથી, એમાં તમારે કાંઈ દેવાનું નથી, ખાલી સબસ્ક્રાઈબ કરવાનું છે. તો આ આ વિડીયો વધારેમાં વધુ શેર કરો અને યુજીસીનો હું પર્સનલી વિરોધ કરું છું અને તમે પણ કરો. આવું ન હાલે ભાઈ, આ ક્યાં સુધી આ સરકારને તમે જે કરે એ કરવા દેશો? આ વાત છે. જય હિન્દ, જય માતાજી.